આગામી તારીખ સોળ અને સત્તર મોહરમનો તહેવાર આવી રહ્યો છે. જુનાગઢ શહેર અને જિલ્લામાં કુલ છોતેર જેટલી પરમિશન છે એ દર વર્ષે લેવામાં આવે છે. જુનાગઢ શહેરમાં લગભગ એકત્રીસ જેટલી પરમિશન તાજિયાની હોય છે. આ પરંપરાગત રીતે જે તાજિયાઓ નીકળે છે એમના રૂટ પણ નિશ્ચિત છે. આજે અ, શહેરના અને જિલ્લાના વિસ્તારમાંથી તાજિયા કમિટી, એકતા સમિતિ અને અલગ અલગ તાજિયાની જે પરમિશન જે આયોજકો છે એમની સાથે જુનાગઢ પોલીસ વતી એક અ, સામૂહિક રીતે મિટિંગ બોલાવવામાં આવેલી હતી. એમના ભૂતકાળના જે અનુભવો છે એમના આધારે એમને કેવા પ્રકારની ભૂતકાળના વધારે સારી રીતે લોકોને અડચણ ન થાય અને આ તહેવાર ઉ- અ, ઉજવી શકે એ માટે અ, પોલીસની વ્યવસ્થામાં કેવી રીતે વધારે સારી રીતે કરી શકાય, અન્ય લોકોને રસ્તામાં રાહદારીઓમાં મેડિકલ ઇમરજન્સી હોય, મહિલાઓને હોય કે અન્ય ટ્રેન જેમને બસ કે જેમની હોય એવા લોકોને પણ અગવડતા ન પડે, રૂટ ઉપર રહેતા અન્ય લોકોને પણ અગવડતા ન પડે અને છતાં તહેવાર છે એ સામૂહિક રીતે પ્રોસેસન શાંતિમય રીતે નીકળે એની તકેદારીના ભાગરૂપે આજે આ મિટિંગ રાખવામાં આવેલી. પોલીસ તરફથી પણ સંપૂર્ણ રીતે તમામ પોલીસ સ્ટેશનમાં તમામ પ્રકારે બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ટ્રાફિક સહિત surveillance, videography, drone, body worn camera, બીડીડીએસની team અને સાથે સાથે અમારી ક્યુઆરટીની ટીમ આ તમામ રીતે પ્રોસેસનના રૂટ ઉપર અને આજુબાજુમાં સંપૂર્ણ રીતે તૈનાત રહે એ માટેની પણ સંપૂર્ણ તૈયારીઓ હાલ ચાલી રહી છે.